જિલ્લાના કડી તાલુકાના દેવોસણા ગામના જીવણબાર રબારીની વિહત મેલડી માના ઇતિહાસની વાત કરીશું. ઘણા વર્ષો પહેલાનો આ ઇતિહાસ છે. એ વખતે કડી તાલુકાના દેવોસણા ગામમાં સાક્ષાત બિરાજમાન એવી વિહત મેલડી પર લોકોને અતૂટ શ્રદ્ધા રહેલી અને એ વખતે જીવણબાર રબારીની ભુવાપણી ચાલતી હતી. બરોબર એ જ વખતે કડીની બાજુમાં આવેલા ભાવપુરા ગામમાં મોતીભાઈ નાયક રહેતા હતા. એઓ આજુબાજુના ગામોમાં મંડળી લઈને જતા અને ભવાઈ કરતા અને તેઓ કામરૂ દેશની વિદ્યા જાણતા હોવાથી સાથે જાદુના ખેલ પણ કરતા હતા. આમ ધીરે ધીરે આજુબાજુના ગામોમાં એ જાદુની રમતથી પ્રખ્યાત થઈ ગયેલા. એવામાં એક દિવસ મોતીભાઈ નાયક આ દેવસણા ગામમાં મંડળી લઈને ભવાઈ રમવા આવે છે. ત્યાં તો મુખીએ અને ગામ લોકોએ કહ્યું, આજે ભવાઈ જોવા કોઈ નહીં આવે, કારણ કે આજે જીવણબારની વિહત મેલડીનું દેરારું છે અને વિહત મેલડી રમવા આવશે એટલે ગામની સૌ વસ્તી ત્યાં માના દર્શન કરવા જશે. પછી મોતીભાઈ નાયકે ખેલ ચાલુ કર્યો અને જ્યારે દેરાહરામાં માતાજીને ફૂલ ચડાવવાનો સમય થયો ત્યારે ગામની સૌ વાળા વસ્તી ખેલ પડતો મૂકીને મા વિહત મેલડીના મઢે ગઈ. એટલે મોતીભાઈ નાયકના મનમાં થયું કે લાવને હું પણ જોઉં આ જીવણબારની વિહત મેલડી છે કેવી. આ મોતીભાઈ નાયકે માતાજીની પરીક્ષા કરવાનું વિચાર્યું અને કામરૂ દેશની વિદ્યાથી પુરુષમાંથી એક સ્ત્રીનો વેશ લઈ સાથે ફરતી સઘળી માથે લઈને માતાજીના મઢે આવ્યા. ત્યાં જઈને જોયું તો ભુવાજી જીવણ બારના કોઠે માં વિહત મેલડી ધૂણવા આવેલા. સામે ઉભેલી સ્ત્રીને જોઈને ભુવાજી બોલ્યા કે સઘળી નીચે ઉતારો બેન, માં વિહત મેલડી તમને ઘણું આપશે. ત્યાં તો એ સ્ત્રી બોલી, હે માતાજી, હું ગરાસિયાની દીકરી છું. પિયરમાં મારે કોઈ ભાઈ નથી અને મોસાળમાં નથી કોઈ મામા, એટલે વસ્તી મને મેણા મારે છે. માડી, મારે શેર માટીની ખોટ છે. તું મારી ક્યાંક લેખમાં મેખ મારીને મારું આટલું કામ કર. આમ વિહત મેલડી આટલું સાંભળીને બોલી કે જા દીકરી, હું તને દીકરો આપીશ. ત્યાં તો મોતીભાઈ નાયકે કામરૂ દેશની વિદ્યાથી ફરી સ્ત્રી વેશમાંથી પુરુષનો વેશ ધારણ કરી લીધો અને બોલ્યા કે હે માતાજી, તમે શું કહો છો? હું તો પુરુષ છું, મારે દીકરો કેવી રીતે થશે? આમ તે દિવસે સભામાં સોપો પડી ગયેલો અને બધા વિચારમાં પડી ગયેલા. ત્યાં તો જીવણ બારના કોઠે ધૂણતી માં વિહત મેલડી બોલી, હે મોતિયા, હાંભળ, 9 મહિને એક નહીં પણ 18 મહિને તને 2 દીકરા થાય તો જાણજે કે આ જીવણ બારની વિહત મેલડી બોલી હતી.
ત્યારે ગામ લોકોએ અને આટલું સાંભળી મોતીભાઈ નાયક ત્યાંથી તો નીકળીને કાઠિયાવાડ તરફ ભવાઈ કરવા ગયા. 18 મહિના પૂરા થયા અને માતાજીના વેણનો સમય પાક્યો. ત્યાં તો મોતીભાઈનું પેટ ફૂલવા લાગ્યું. બધા જ મોતીભાઈને લઈને એક દવાખાનેથી બીજા દવાખાને ફરવા લાગ્યા, પણ કોઈ ઈલાજ ન મળ્યો. પછી માં વિહત મેલડી લીલા કરે છે. એવામાં મોતીભાઈને જ્યાં દવાખાને લઈ ગયા હતા ત્યાં રસ્તામાં વિહત મેલડી એક 80 વર્ષની ડોશીનું રૂપ લઈને આડા આવ્યા અને પૂછ્યું કે ભાઈ, ક્યાં જાઓ છો? ત્યારે સાથે રહેલા નાયક ભાઈઓએ કહ્યું, ડોશીમાં, મારા ભાઈને દવાખાને લઈ જઈએ છીએ. ત્યારે ડોશીમાએ મોતીભાઈ નાયકની સામે જોઈને બોલ્યા, જગતમાં આ દુઃખ કોઈ નહીં મટાડી શકે. તમારે જવું હોય તો કડીના દેવસણામાં જીવણ બારની વિહત મેલડી હાજરા હાજર બેઠી છે. તે બહુ જબરી અને જોરાવર છે, એના શરણે થઈ જાઓ તમે. પછી બધાએ વિચાર કર્યો અને ગાડું દેવસણા ગામના રસ્તે વાળ્યું. ગામના ચાંપે આવ્યા ત્યાં તો માતાજીને ખબર પડી ગઈ. પછી તો માતાજીએ જીવણ બારને કહ્યું કે મોતિયાને મારા મઢની અંદર ના આવવા દેતો, એ ચોર છે. એટલે જીવણ બાર ગામના ચાંપે પહોંચ્યો. ત્યાં તો જીવણ બારના કોઠે વિહત મેલડી ધૂણવા આવી અને નાયક ભાઈને પૂછ્યું કે આને શું થયું છે? ત્યારે મોતીભાઈ નાયક બોલ્યા, માડી, તે કીધું હતું ને એમ જ થયું છે. મારી કામરૂ દેશની વિદ્યા નિષ્ફળ ગઈ અને માં વિહત મેલડી તમારી જીત થઈ ગઈ, મને માફ કરી દો. પછી તો માતાજીએ આખું ગામ ભેગું કર્યું અને ઢોલ વગાડીને મોતિયાની ચારેય તરફ પડદો બાંધ્યો અને માતાજીએ મોતિયાની જમણી કુખ વધેરી દીકરાનો જન્મ કરાવ્યો. પછી મોતિયો બોલ્યો કે હે માં વિહત મેલડી, આ બે દીકરાનું હું શું કરું? ત્યારે માતાજી બોલ્યા કે હે મોતિયા, તારે આ દીકરા લેવાની જરૂર નથી. આ બે દીકરા વિહત મેલડી આપ્યા છે, એનું શું કરવું એ મારે જોવાનું, એની ચિંતા તું મારી પર છોડી દે. પછી માતાજીએ બે દીકરા દેવી પૂજકની બે કુંવારી દીકરીઓને બોલાવીને સોંપ્યા. દીકરીઓ બોલી કે માતાજી, અમે તો કુંવારી છીએ અને ગામે ગામ માગીને ખાઈએ છીએ, તો અમે આ બે દીકરાને શું ખવડાવીશું? તે દિવસ વિહત મેલડીએ ફરી પરચો પૂર્યો અને બે કુંવારી દીકરીઓને ધાવણની શેર ચાલુ કરી અને સોના ચાંદીના વાટકા આપીને માગવા માટે 4 ગામ આપ્યા. ત્યાર પછી કહેવાય છે કે આ દેવી પૂજકની બાઈઓ સોના ચાંદીના વાટકા એક પોટલામાં બાંધીને પોટલું માથે મૂકીને બે દીકરાઓને કોખમાં લઈને ચાલતી.